ભાવનગરના મોખડાજી સર્કલ વિસ્તારમાં આવેલ બેંક ઓફ બરોડાના કર્મચારીઓ દ્વારા પાસબુક સહિતના દસ્તાવેજો સળગાવતા થયો વિવાદ. ભાવનગર શહેરમાં મોખડાજી સર્કલ પાસે આવેલ બેંક ઓફ બરોડા ફરી એકવાર વિવાદમાં આવી છે. બેંક ઓફ બરોડા સામે રાત્રિના સમયે બેંકના કર્મચારીઓ દ્વારા બેંકની પાસબુક, એટીએમ જેવા અગત્યના દસ્તાવેજો સળગાવી રહ્યા હતા ત્યારે સ્થાનિક લોકોને જાણ થતાં તુરંત જ પોલીસને જાણ કરવામાં આવી હતી. સવાલ એ ઉઠે છે કે આવા અગત્યના દસ્તાવેજો આખરે કોની મંજૂરીથી જાહેરમાં સળગાવવામાં આવ્યા? શું આ દસ્તાવેજોમાં કોઈ મોટું કૌભાંડ છુપાયેલ છે? જ્યારે બેંકના કર્મચારીઓ આ દસ્તાવેજ જાહેરમાં સળગાવતા હતા ત્યારે સ્થાનિકો ભેગા થઈ જતા કર્મચારીઓ ત્યાંથી પલાયન થયા હોય તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. જો કે સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે તરત જ દોડી આવ્યો હતો.
અંદર થયું હોય અને ધડાકા બડાકા થયા હોય તો એની જવાબદારી કોણ લે?
પાણી નખાઈ દો.
એ જ છે.
ક્યાં અહીંયા તો બી ડિવિઝનમાં.
ધબધબાટી કરી ગયા, બધું ધુવાડો ધુવાડો કરી નાખ્યો.
અરે પાણી નખાઈ દેશે. હું પાણી, તમે જાઓ તો હું પાણી નખાવતો જાઓ. વનરાજભાઈ, હું પાણી નખાવતો જાઓ. બાજુ હળગ્યું એ ભલે ને હળગ્યું ભાઈ.